જિલ્લામાં છઠ પૂજા માટે ઉત્તર ભારતીયો નદી પર ઉમટ્યા. માંગરોળના મોટા બોરસરા ગામે કીમ નદી તટ પર છઠ પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. માંગરોળના મોટા બોરસરા ગામે કીમ નદી તટ પર છઠ પૂજામાં જનસેલાબ ઉમટ્યો. ઉત્તર ભારતીયો માટે છઠ પૂજાનું ખૂબ જ મહત્વ હોવાથી મહિલાઓ, પુરુષો, બાળકો મોટી સંખ્યામાં ઉમટ્યા. મહિલાઓ કમરડૂબ કીમ નદીના પાણીમાં ઊભા રહીને ડૂબતા સૂર્યની પૂજા કરી હતી.
सबसे पहले मैं आप सभी का हार्दिक स्वागत करता हूं छठ के महापर्व में, जिसे दिवाली के चौथे दिन से चालू किया जाता है, जिसे नहाए खाए के रूप में जाना जाता है। पांचवें दिन खरना के रूप में जाना जाता है। छठे दिन संध्या काल के समय पे डूबते हुए सूर्य को अर्घ दिया जाता है और सातवें दिन उगते हुए सूर्य को अर्घ दिया जाता है। इससे हमें ये प्रमाण होता है कि जिस चीज का उदय है उसका प्रारंभ भी होगा और उसका अंत भी होगा, उसके साथ उसका पुनः आरंभ भी होगा। इसी के साथ आप सभी का छठ को हार्दिक शुभकामनाएं।
मैं सीतामढ़ी जिले बैरगनिया बेल गांव का निवासी हूं। मैं यहां लगभग 20 साल से रहता हूं और छठ करता हूं। छठ सबसे पहले सीता मैया ने की थी, पूरे विश्व के कल्याण, सुख, शांति, समृद्धि। अब जो छठ व्रत है वो अपने बेटे के लिए औरत लोग करती है, पूरे समाज सभी के लिए। आप सभी को छठ का शुभकामनाएं।
ઉત્તર ભારતીયો દ્વારા છઠ પૂજાની આસ્થાભેર ઉજવણી કરવામાં આવતી હોય ત્યારે ગુજરાતમાં જે વસતા ઉત્તર ભારતીયો છે તે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો. માંગરોળના મોટા બોરસરા ગામના આ દ્રશ્ય છે. મહિલાઓ છે તે કમર જેટલા પાણીમાં કીમ નદીમાં ઉતરી છે અને ડૂબતા સૂરજની તેઓ પૂજા કરી રહી છે. અને મોટી સંખ્યામાં જે રીતે જનમેદની આપ જોઈ રહ્યા છો, કીમ નદીના કિનારે મોટી સંખ્યામાં ઉત્તર ભારતીયો જોડાયો છે. મહિલાઓ મોટી સંખ્યામાં છે, પુરુષો મોટી સંખ્યામાં છે. પોતાની આસ્થા અને શ્રદ્ધાપૂર્વક તેઓ કામ કરી રહ્યા છે અને મોડી રાત સુધી આ પૂજા ચાલવાની છે, કારણ કે અસ્ત થતા સૂર્યની પૂજા કર્યા બાદ આ મહિલાઓ છે તે કમર સુધી પાણીમાં રહેશે અને ત્યારબાદ ઉગતો સૂરજ, સવારે જ્યારે સૂરજ ઉગે છે ત્યારે પૂજાને સંપન્ન કરવામાં આવતી હોય છે. પરંતુ જે રીતની પૂજા અર્ચના કરવામાં આવી રહી છે, આસ્થા શ્રદ્ધાભેર કરવામાં આવી રહી છે, સમગ્ર આપ જોઈ રહ્યા છો પોલીસ પણ ખડે પગે છે, કારણ કે કોઈ દુર્ઘટના ના સર્જાય તેની તકેદારીના ભાગરૂપે આ પોલીસ ખડે પગે છે, પોલીસ ફરજ બજાવી રહી છે. ખાસ કરીને કીમ નદીમાં કોઈ દુર્ઘટના ના સર્જાય તેના માટે ફાયરની ટીમ છે તે પણ ખડે પગે ફરજ, ફાયરના જવાનો છે તે પણ ખડે પગે ફરજ નિભાવી રહ્યા છે, કારણ કે કીમ નદીના ધસમસતા પાણીના કારણે કોઈ દુર્ઘટના ના સર્જાય તેને તકેદારીના ભાગરૂપે આ ફાયરની ટીમ છે તે ખડે પગે છે અને સુમિલોન ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળ પર છે, કારણ કે પૂજા કરવાના ચક્કરમાં, કોઈ આસ્થાની ડૂબકી લગાવવાના ચક્કરમાં કોઈ કીમ નદીમાં તણાઈ ના જાય તેની તકેદારી પણ લેવામાં આવી છે. તકેદારીના ભાગરૂપે પોલીસ, ફાયર ખડે પગે સેવા બજાવી રહ્યા છે, પરંતુ સમગ્ર કીમ નદી હાલ ઉત્તર ભારતીયો ત્યાં આસ્થા અને શ્રદ્ધાની ડૂબકી લગાવી રહ્યા છે અને ડૂબતા સૂરજની તેઓ પૂજા કરી રહ્યા છે. અને આવતીકાલે સૂર્ય ઉગશે ત્યારે આ પૂજા સંપન્ન થશે, ત્યાં સુધી મોટી સંખ્યામાં આ ઉત્તર ભારતીયો જોડાયા છે અને હાલ શ્રદ્ધાપૂર્વક છઠ પૂજા કરી રહ્યા છે. કિરણસિંહ ગોહિલ, Pradesh24, Surat.